સાબરકાંઠાના હિંમતનગરમાંથી આ વખતે એક એવી ઘટના સામે આવી છે જે દરેક માતા પિતાના હૃદયમાં દહેશત ભરી દે તેવી છે. ઇન્દ્રનગર સોસાયટીમાં રમતી એક નાની બાળકી પર બેદરકાર મોપેડ ચાલકે બેફામ ઝડપે આવીને સીધી અડફેટ મારી અને આ સમગ્ર ઘટના સોસાયટીના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. વિડીયો ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળી રહી છે કે બાળકી માર્ગ પાસે રમતી હોય છે, એ જ સમયે મોપેડ ચાલક ઝડપમાં ત્યાંથી પસાર થાય છે અને બાળકીને અડફેટથી લઈ જાય છે. ઘટના એટલી અચાનક બને છે કે આસપાસના લોકો દોડી આવે છે. બાળકીને તરત સારવાર માટે લઈ જવામાં આવી હતી. હાલ તેની હાલત સ્થિર હોવાની માહિતી મળી રહી છે. પ્રશ્ન એ છે કે સોસાયટીના આંતરિક રસ્તાઓ પર નિયમોનો ભંગ શા માટે? આટલી ઝડપે વાહન દોડાવવાની લહાય શા માટે? અને નિર્દોષ બાળકોની સલામતીનું શું? સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક સ્પીડ બ્રેકર, સાવચેતના બોર્ડ અને નિયમિત ચેકિંગની માંગ ઉઠાવી છે. આ ઘટના દરેક માટે ચેતવણી છે કે સોસાયટી હોય કે રોડ, થોડું ધ્યાન, થોડું ધીમું ચલાવવું અને થોડો સંયમ અનેક જાને બચાવી શકે છે. અમે પણ દર્શકોને અપીલ કરીએ છીએ, કૃપા કરીને આવી જગ્યાઓ પર વાહન ધીમું ચલાવો. તમારી એક ક્ષણિક બેદરકારી કોઈના માટે આખી જિંદગીનો દુઃખ બની શકે છે. આગળ પણ આવી જ મહત્વપૂર્ણ માહિતી માટે જોડાયેલા રહો. ધન્યવાદ.